એટલે મિત્રો, આ ભેહું પાણી અંદર બેહક ને એનાથી યેરું નીકળ્યો છે. તમને દેખાતું જો જાય. વરસાદ મિત્રો કાઢે છે ભૂકા, આમ જોઈ લે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આવી રીતનો રાખીને એટલે ઉતારવો પડ્યો, કેમ કે પવન એવો છે કે નહીં તો અવાજ નહીં પકડે કે નહીં, એટલે આવી રીતનો રાખવો પડે છે. અને અત્યારે વરસાદ બોલાવવા મળ્યો છે ભૂકા. જોઈ લો, આમ વરસાદ ફીલ થતો હોય છે, આમાં ભૂકા કાઢે છે વરસાદ, જોઈ લો. આજે આપણે ભેહોને પાસે લઈને વહી આવ્યા છીએ ગાંડીગીરમાં સારવા માટે. હમણાં 3-4 દી રજા રાખી દીધી છે ને આસપાસ લઈને વહી આવ્યા છે. ભેહો અહીંયા સરે છે ને આજ સવારે દીનો આ બીજું ઝાપટું છે. પેલું ઝાપટું એ તો ખાસ એવું નહોતું, પણ અત્યારનું ઝાપટું જે અત્યારે શરૂ છે કે નહીં, કે આમ સારું સારું પાણી ઓલો આવી ગયું છે. વરસાદ ભૂકા કાઢી નાખે કે નહીં, આમ આમાંથી બધું પાણી દળવા મળ્યો કે નહીં એવું આવી ગયું છે, જોઈ લો. આ ઓલા ડુંગરા અહીંથી હાવ ઝાંખા દેખે કે નહીં અહીંથી, નકરી મારથી કંઈ લાંબા આઘા નથી. આ છત્રીનો અવાજ આવે છે એટલે મને આમ એ ખબર નથી કે મારો અવાજ ક્લિયર હરખો આવે છે કે નથી આવતો એ કે. અને વરસાદ તો બહાટી બોલાવે. આ છત્રીની અંદર છાંટા પડે કે નહીં, એની ઉપરથી તમને અવાજ ઉપરથી ખબર પડતી છે કેવો વરસાદ આવે છે. આમાં તો આમ ફીલ નહીં થાય, આમાં નહીં ફીલ થાય ગમે એમ કરીને તો વરસાદ આમનો પડતો છે કે નહીં એટલે ફીલ ન થાય. જોઈ લો તો એ તમને દેખાતો હશે, થોડો ઘણો વરસાદ દેખાતો હશે, જોઈ લો. વરસાદ કાઢે છે અત્યારે સવાર સવારમાં ભૂકા. જોઈ લો, આ ભેહું તો આપણે કે સરે છે આપણી બધી. જો હવે ધીમો પડી ગયો છે, પાછો ઝાપટે ઝાપટે આવે છે. જો પાછો વધી ગયો વરસાદ. અને છત્રીમાંથી પાણી પડવા મળ્યું છે કે નહીં એવો વરસાદ આવે છે, પણ આમાં તમને બરાબર કેમેરામાં ફીલ ન થાય ને વરસાદ, એ એક વાંધો છે. છત્રીમાંથી એવું પાણી પડવા મળ્યું છે કે મારો આખો માથું ને બાથું હું આખો પલળી ગયો કે નહીં એવું લાગે છે. અમારા કાનભાઈ છે એ આમ બેઠા છે ને આ ભેહું બધી અંકર છે. વરસાદ કાઢે છે એકદમ ભૂકા. આજ એવું લાગે છે ખેતર બાર નેરા ને બેરા આવી જાય, આવો ને અડધી કલાક ટકી જાય ને. આ છેલ્લા 10-15 મિનિટથી તો કન્ટિન્યુ શરૂ જ છે ને અત્યારે કે જમીન ફૂલ આવે 3-4 દિવસ, આમ તો 4-5 દિવસ કન્ટિન્યુ એક સરખો આવો વરસાદ છે કે નહીં, એટલે હવે તો પાણી ભેગું થયું ને દળવા મળ્યું ને જોઈ લે, આમાં બધું દળવા મળ્યું છે. હવે તો સીધા જ તે ખેતર બહાર કાઢી નાખશે, કારણ કે અંદર મરે એમ જ પાણી નથી, કારણ કે વરસાદ જેટલો પડી ગયો છે ને જમીન હાવ ધરાઈ રહી છે ને વરસાદ તમે જો વધતો જ જાય છે, વધતો જ જાય છે. ગામની ધારે નથી દેખાતી. અહીંથી મારથી થોડા ઘણા જાગા છે કે નહીં, એ ડુંગરે નથી દેખાતા, એવો વરસાદ બહ બહ તો બોલો. જોઈ લે, આમાં તમને વરસાદ ફીલ થતો હોય છે. આ છત્રીનો અવાજ એટલો આવે છે કે નહીં, એટલે મારો અવાજ સરખો નહીં આવતો, પણ ગોદો જો બીજું શું યાર, તમે બધા સપોર્ટ કરો ને તો કંઈક બીજે માઇક બાઇક લાવીએ. ઓહો હોય, વરસાદ તો ભૂકા કાઢે ભૂકા.
આવી રીતનું રાખ્યું છે કે એની અંદર થોડો ઘણો ફીલ વરસાદ થતો છે ને છત્રી ઉપરથી માથેથી પાણી પડવા મળ્યા છે. તમે ખાલી એક વખત વરસાદ જોવો. આ પડખે કેમેરો એટલે રાખું કારણ કે તમને વરસાદ ફીલ થાય. આ પડખે રાખું છું ને તો નથી થતો. તો આગળ આગળ કન્ટિન્યુ રહી જાઓ, નેરા ને એવું આવશે કે નહીં તો આપણે સીધું બતાવશું. આવવાનો રહ્યો તો નેરા આગળ આવી જાય. સારું, હાલો મિત્રો. હાલો મિત્ર, આજે તો આમ નેરડા કાઢી નાખ્યા. બહુ ખાસ તો નહીં, પણ જો તો નેરડા આવે, નેરડા આવી ગયા છે, જોઈ લો, તમને દેખાડી દઉં. પવન એટલો બધો છે કે નહીં એટલે ચહેરો ફેસ નથી કરતો, કારણ કે થોડોક ફોન આગો રહી કે નહીં એટલે સાંભળવા અવાજ સરખો આવે નહીં. જોઈ લે, આમ પાણી પાણી કરી દીધું. ઓલા પડખે ત્યાં આવ્યા ને ત્યાં થોડુંક પાણી ઘટી ગયું, નકર તો પાણી ઘણું હતું. અહીંયા તો આપણી બધી ભેહું સરસ છે. હવે આજ તો અહીંયા જ રોકી દેવાની છે કે બપોર ઘેરે લઈ જવાનું છે નહીં. હવે કાનભાઈ તમને હથવારો કરાવવા આવે છે. હમણાં હું થોડાક સમય રજા ઉપર હતા. વરસાદ વરીને તો પવન ઉડી જાય છે બહુ. ચાલો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ રહે ફરી પછી. હાલો મિત્રો, તમને આજના વરસાદના દ્રશ્ય દેખાડ, જોઈ લે. આજના વરસાદ અમારે ભૂકા કાઢી નાખ્યા છે એવું લાગે છે. જોતા જોઈ લે, નેરડા હારા મારા આવી જશે, ઘૂના ભરાઈ ગયા છે બધા. ઘૂના એટલે આખું ડેમ છલકાવી દીધું કે નહીં. ડેમ માથેથી જ નથી જતો, પણ અહીંથી ગળી ગળીને વયું જાય છે. એમ જો એટલું પાણી જાય છે. આજે તો વરસાદ હતી આમ નથી નથી કરતા પણ ભૂકા કાઢી નાખ્યા, જોઈ લે. નકર અહીં હતો જરીક એવો કદડો, એને બદલે થઈ ગયો છે જબર કદડો, કઈ ઘટે નહીં, પાણી ભરાઈ ગયું છે. જોઈ, અહીંયા તો બાળ છે. આ તો આખું સલો સેલનું ડેમ થઈ ગયું છે અમારે ભેહું બેહવાનું. આની અંદર બધું ભેહું બેહાડી દે છે ને હમણાંથી કે ઘરે લઈ જતા નથી, જોઈ લે, બધું હિલાસા કરે છે ને હવે આમાંથી તો કાઢવ્યું કે નહીં તો બહુ અઘરી વસ્તુ છે, કારણ કે નકર તો આ એટલું કોરું રહેતું એને બદલે હવે તો આખું ટબોળ ભરાઈ ગયું છે. બહુ અઘરી વસ્તુ છે, તો વાંધો ન આવે હવે, કારણ કે હવે 2:30 વાગે ઊભું એને સરવાના ટાઈમે ઊભી થઈ જ જાય. નથી નથી પણ વરસાદ સારો પડી ગયો આજનો અહીંયા અમારે. અત્યાર સુધી નહોતો સારો, પણ આજનો સારો પડી ગયો. આમ ડેમ સલો સેલનું થઈ ગયું છે. આ કંઈ ભીરું નહીં રહે, કારણ કે અહીંયા ડેમ તૂટી ગયેલું છે કે એટલે અંદરથી વહી જાય છે. આની અંદર એક ભેંસ અહીંયા એમ છે કે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું પડે એમ છે કે નહીં, એટલે આપણે અહીંયા આવી ગયા છીએ, અહીંયા બેસ્યું, આપણે અહીંથી ધ્યાન રાખીએ. પહેલાં જોઈ લઈએ બધે માલ છે ને હરખે હરખે. એક ખીલા નેરડા અંદર વહી ગઈ હતી કે નહીં, તેની બહુ બીક લાગે છે. તો આગળ આગળ કન્ટિન્યુ. વરસાદ મિત્રો કાઢે છે ભૂકા, આમ જોઈ લે.
આજ તો પાકું અમારે ખેતરવાળા પાણી કાઢી નાખશે એવું લાગે છે. આજ સવાર દીનો રેડીએ રેડી આવે છે, 10-15 મિનિટ રેડી રહે, પણ આમ પાણી પાણી કરી નાખે તો ડેમડું આખું ભરાઈ જાય. જો આવી રેડી આવીને વહી જાય, સાટા હતા મોટા મોટા, આવીને વહી જાય ને એવું છે બધું. આમ જોઈ લો, આમ આખું ડેમ ભરાઈ ગયું એટલે પાકું આજ તો ખેતરો બરા પાણી નેરાય કાઢી નાખશે એવું લાગે છે. મઘાનો લગભગ 1થી 2 જમણ છે ખાલી, એટલે પાકું કાઢી નાખશે ખરા. આપણે તો અહીંયા છત્રી નાખીને બેસી ગયા છીએ, કારણ કે ભેહું આજે અહીંયા રાખેલી છે. જોઈ લો, અહીં ભેહું આપણું બેઠ્યું છે. આપણે તો ઘણા દિવસો પછી આજે આવી ગયા છે ગાંડી ગીરમાં ભેહું લે. એટલે એક જણો ખાવા ગયો છે ને આપણે આવી ગયા છે ભેહુંમાં, ને એ ખાઈ પીને પાછો નિરાંતે આવશે, ચા પાણી પીને. ત્યાં સુધી આપણે ભેહું સારશું. તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. ઓહો મિત્રો, વરસાદ જોઈ લો કેવો પડે છે, ભૂકા કાઢે છે આજમાં. આ છત્રી એટલી શરૂ છે કે સંભળાતું કે ન સંભળાતું મારું રામ જાણે, પણ આમ જોઈ લો વરસાદ કેવો ભૂકા કાઢે છે. હવે પવન એવો હારે છે, મિની વાવાઝોડા દેખો, અને વરસાદ તો ભૂકા કાઢવા મળે, જોઈ લો. આમાં તો તમને કેમેરા મતલબ બધું ફીલ નહીં થતું, પણ આમ છત્રીની માથે વરસાદના ટીપા પડે છે કે નહીં, એની ઉપરથી તમને આમ લાગતું હોય છે. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહે. જોઈ લો મિત્રો, આ ભેહું પાણી અંદર બેહક ને એની યરું નીકળ્યો છે, તમને દેખાતો જો જાય, જોલા પણ વયો ગયો. જે આપણે જોઈએ કઈ બાજુ જાય છે. જો પાછો ફરી ગયો, જો જાય. હવે તો ઓલા પડખે માથે ડૂબે. જો રંજન ગુંડલું વળીને બેસી ગયો છે એવું લાગે. ચોલા કાંઠે રહ્યો. આમાં પડવામાં ધ્યાન રાખવું પડશે, આમાં યરવું છે. એ ભેહું બધું ધીમે ધીમે એને આછે ઊભી થઈ ગયું છે. યરવું તો ઓલા પણ છે. હાલો મિત્રો, 5 ને 10 જેખું થઈ ગયું છે અને આગળ થોડીક વાર પહેલાં એવો કિસ્સો બની ગયો હતો, એક ભેંને આમ અચાનક પડી ગઈ અને ઘડીક તો હાવ કેમ પૂરું થઈ ગયું કે એમ જ થઈ ગયું હતું. હું તો એ વીડિયો ન લઈ ગયો, કારણ કે તે એની પાસે આમ ઊભો હતો ને આમ ઊભી કરવાની કોશિશ કરતો હતો અને એટલે ન લઈ ગયો. જો હું તમને અહીંથી બહુ ઝૂમિંગ કરીને બતાવી દે. તો અહીંયા ભેંસ છે કે નહીં, તો આંગળી પ્રમાણે એ ભેંને એવું થઈ ગયું હતું. અમે કાનભાઈ બેયને હાથ પગ પેટમાં ગરી ગયા છે કે નહીં, એવું રાજુભાઈને ભેંસે કરી દીધું છે. ઘડીક તો એમ જ થયું હતું કે વહી ગઈ પૂરું એમ, પણ વળી માતાજીની દયાથી રહી ગઈ, કંઈ વાંધો નહીં, પડી ગઈ એટલે કંઈ આમ બળદ ન કરે, આમ મરી ગયું કે નહીં એમ પડી ગઈ છે. એ તો તે લેવાનો તો એ ફોન જ બહાર કાઢવાનો વિચાર જ ન આવ્યો, કારણ કે ભેંસની એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી ને. અમારા કાનભાઈને આમ કંઈક થવા મળીશું કે આ કંઈ થઈ ન જાય સારું.
જોઈ લે, આપણે ભેંસા એટલા સરે છે ને આજ બપોર પછીનો આમ તો 3, 3:30 વાગ્યા પછીનો હાવ વરસાદનું મોડું છે. આજમાં ઝાપટા કોક કોક આવે છે, હાવ જેવા તેવા આવીને વૈયા દે છે, બહુ ખાસ આવતા નથી. એ જો ભેં હજી ઓલા બાવળની હેઠે ઊભી જ છે. આપણે પાસે જાવું કે નહીં એનો લઈ લેવું વીડિયો. જો આપણે તેને તેને આપણે ઊભા છે ભેહું. આ અમારા કાનભાઈ છે. હું કેવું કાનભાઈ, ભેંમાં આમ કેમ થઈ ગયું છે?
થઈ ગયું છે.
હા, અમારે રાજુભાઈ ભેં હતી ઘડીક તો મને કાનભાઈ બેન, કાનભાઈ અમારે ઠેઠ અહીંયા બેઠા હતા. હું ઓલા પર ખેતર આમ ડેમ પર નહોતો ને અહીંયા કાનભાઈ બેઠા હતા. ભેહું ઘર બાજુ ઉતરતી ભાગવા ન મળે, કારણ કે આખો દી હોય કે નહીં એટલે ભાગવા કરે. તે કાનભાઈ હકીકતમાં ના મારી પાસે મેં હાથ કર્યો, કાન અહીંયા આવ્યો, ભેંને કંઈક થઈ ગયું તો ભેહું હાસીને પલો કરી ગઈ છે, પાછી વાળીને લાવ્યા, નકર ગામ બાજુ નીકળી ગઈ છે. હા, એ તો હજી ભેં ઊભી છે, આ આંગળી પ્રમાણે સીધમાં છે કે નહીં, હજી ઊભી છે. પછી કે સરતી બરતી ને. તો હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા એ ભેં પાસે જઈને તમને પ્રોપર વીડિયો બતાવી ભેં કઈ છે.